BHAVNAGAR પેરોલ ફર્લો સ્કોડની ટીમને મળી મોટી સફળતા. શહેરના ઘોઘારોડ ચકુ તલાવડીની સામે આવેલ કૈલાસ સોસાયટીના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR પેરોલ ફર્લો સ્કોડની ટીમ BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે ઘોઘારોડ ચકુ તલાવડીની સામે કૈલાસ સોસાયટી પ્લોટ નંબર 62ના રહેણાંકી મકાનમાં લખન ઉર્ફે લખો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી વેચાણ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થા સાથે લખન ઉર્ફે લખો જીવરાજભાઈ મકવાણાને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 7,40,680ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે સુનિલ અર્જનભાઈ ગોયલ અને કરશન પ્રવીણભાઈ મકવાણાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
નાખ્યો મેં નાખ્યું. આધાર કાર્ડ, લાયસન્સ, પાન કાર્ડ, ઓલી વોન્ટેડ બધું મળી ગયું, પડ્યું છે.
એ જો હું પૂછીશ એને કે એણે કીધું છે કે નથી કીધું એમ. એવું તો નહીં, પૂછું જ છે હમણાં જો.
અરે ભાઈ, આવે ને એમાં I card, PAN card, Aadhaar card, licence.